કરીએ, અમદાવાદમાં VS હોસ્પિટલ ટ્રાયલ ક્લિનિક કૌભાંડમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં તમામ આઠ સસ્પેન્ડેડ ડોક્ટર મેડિકલ કોલેજ ખાતે હાજર છે, તો એનએસ મેડિકલ કોલેજ ખાતે સસ્પેન્ડેડ ડોક્ટર હાજર છે. આ સાથે જ વાત કરીએ કે હાલ વીએસ હોસ્પિટલને લઈને અનેક વિવાદ ચર્ચા પણ જોવા મળી રહી છે. અમદાવાદમાં વીએસ હોસ્પિટલ ટ્રાયલ ક્લિનિક કૌભાંડમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમામ આઠ સસ્પેન્ડેડ ડોક્ટર મેડિકલ કોલેજ ખાતે હાજર છે. આ સાથે જ એનએસ મેડિકલ કોલેજ ખાતે સસ્પેન્ડેડ ડોક્ટર હાજર છે. તો આઠ ડોક્ટર હાલ હાજર જોવા મળી રહ્યા છે, જેમાં અમદાવાદમાં વીએસ હોસ્પિટલ ટ્રાયલ ક્લિનિક કૌભાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે. જે પ્રમાણે વાત કરીએ કે આ આઠ સસ્પેન્ડેડ ડોક્ટર મેડિકલ કોલેજ ખાતે હાજર છે.
ટ્રાયલ કૌભાંડને લઈને હવે તપાસ કમિટી સમક્ષ જે ડોક્ટરો છે તે પહોંચ્યા છે અને અત્યારે હાલ આ જે ડોક્ટરો છે તેઓ અહીં પહોંચ્યા છે અને તેમના દ્વારા તપાસ ચાલુ છે. બેન, ડોક્ટરોને બોલાવ્યા છે અત્યારે તપાસ કમિટી?
એક બે મિનિટ નહીં, પણ અત્યારે ચાલુ છે ભાઈ.
બિલકુલ, તો હાલ અત્યારે જે ડોક્ટરો છે તેમને બોલાવવામાં આવ્યા છે અને અત્યારે તપાસ કમિટી જે છે તેમના દ્વારા અત્યારે તમામ ડોક્ટરોને બોલાવવામાં આવ્યા છે. બેન, કેટલા ડોક્ટરોને બોલાવ્યા છે? તો હાલ જે પ્રકારે અત્યારે આ ડોક્ટરો છે તેમને અહીં બોલાવવામાં આવે છે. બેન, કેટલા ડોક્ટરોને બોલાવ્યા છે અહીંયા તપાસ માટે? બેન, કેટલા ડોક્ટરોને બોલાવ્યા છે? તો આ જે પારુલ શાહ છે, જેઓ સુપ્રિન્ટેન્ડન્ટ છે વીએસ હોસ્પિટલના, અને તેઓ અત્યારે હાલ આઠ જેટલા જે ડોક્ટરો છે તેમને બોલાવવામાં આવ્યા છે અહીં. અને અત્યારે હાલ હવે જે આઠ તબીબો કે જેઓના સસ્પેન્શન જે છે તે કરવામાં આવ્યા હતા. અને સૌથી મહત્વની બાબત એ છે કે આજે આઠ જેટલા ડોક્ટરો છે, જેમાં ડોક્ટર યાત્રી પટેલ, ડોક્ટર ધૈવત શુક્લ, રાજવી પટેલ, રોહન શાહ, કૃણાલ સથવારા, શાલીન શાહ, દર્શીલ શાહ, કંદર્પ શાહ સહિતના જે તમામ ડોક્ટરો છે તે ડોક્ટર જે છે તે અહીં પહોંચ્યા છે. અને અત્યારે હાલ હું ફરી એકવાર આ જે કોલેજની કમિટી રૂમ છે ત્યાં આ ડોક્ટરો જે છે તેમના દ્વારા તપાસ બોલાવવામાં આવ્યા છે. એટલે કે આ તમામ પર આરોપ લાગ્યો છે કે તેમના દ્વારા ખોટી ક્લિનિકલ ટ્રાયલ કમિટી ઊભી કરવામાં આવી, અઠ્ઠાવન જેટલા રિસર્ચ કર્યા અને જેમાં સૌથી મોટો રોલ દેવાંગ રાણાનો હતો અને જે પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ છે ડોક્ટર મનીષ પટેલ, તેમનું પણ નામ હતું. હવે ત્યારે તપાસ કમિટી જે નીમવામાં આવી તે તપાસ કમિટી અહીં આ આઠે ડોક્ટરને બોલાવ્યા છે અને તેમના ખુલાસા લઈ રહ્યું છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV ન્યૂઝ, અમદાવાદ.
તો તમામ આઠ સસ્પેન્ડેડ ડોક્ટર મેડિકલ કોલેજ ખાતે હાજર છે. એનએચ મેડિકલ કોલેજ ખાતે સસ્પેન્ડેડ ડોક્ટરને બોલાવવામાં આવ્યા છે. વીએસ હોસ્પિટલ કૌભાંડ અંગે વાત કરીએ કે તમામ તપાસ પણ હાથ ધરવામાં આવી, જેમાં આઠ ડોક્ટર હાલ કમિટી સામે હાજર છે. સમગ્ર કેસમાં તપાસ કમિટીના સભ્ય ડોક્ટર ચેરી શાહનું હાલ મૌન જોવા મળ્યું છે. અમદાવાદમાં વીએસ હોસ્પિટલ ટ્રાયલ ક્લિનિક કૌભાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં તમામ આઠ સસ્પેન્ડેડ ડોક્ટર મેડિકલ કોલેજ ખાતે પહોંચ્યા છે.
અને આ સાથે જ એનએચ મેડિકલ કોલેજ ખાતે આ આઠ સસ્પેન્ડેડ ડોક્ટર પહોંચ્યા છે. તો અમારી સાથે સંવાદદાતા દીપક લાઈવ જોડાઈ ગયા છે. દીપક, ડોક્ટરો હાલ મૌન સેવી રહ્યા છે. આટલું મોટું કૌભાંડ થઈ ગયું છતાં કોઈ પણ બોલવા માટે તૈયાર નથી.
જે પ્રકારે વીએસ હોસ્પિટલ ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ, લગભગ વીસ કરોડનું કૌભાંડ અને તેમાં જે ખોટી કમિટી બનાવવામાં આવી હતી ક્લિનિકલ ટ્રાયલની, તેમાં આઠ ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જે ડોક્ટરો કોન્ટ્રાક્ટ પર અહીં નોકરી કરતા હતા અને તે તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને હવે તપાસ કમિટી જે છે તેના દ્વારા આ તમામ ડોક્ટરોને અહીં જવાબ લખાવવા માટે બોલાવવામાં આવ્યા છે. અને અત્યારે હાલ એનએચએલ મેડિકલ કોલેજનો આ જે કાઉન્સિલ રૂમ છે ત્યાં બંધ બારણે આ તમામ જે ડોક્ટરો છે તે લોકોને અત્યારે હાલ અહીં બોલાવવામાં આવ્યા છે અને આ તમામ ડોક્ટરો જે છે તેઓ તપાસના અર્થે જવાબ લખાવવા આવ્યા છે. મહત્વની બાબત એ છે કે આ તમામ ડોક્ટરોમાં ડોક્ટર ધૈવત શુક્લા કે જેનું નામ મોખરે છે અને તેના દ્વારા જે ઇન્વેસ્ટિગેશન કરવાનું હતું તેમાં પણ ક્યાંક તેમના દ્વારા જે ગફલતો કરવામાં આવી. ડોક્ટર દેવાંગ રાણા કે જેઓ અહીં ઇન્વેસ્ટિગેટર તરીકે હતા તેઓનું નામ આવ્યું હતું, તે અહીં નોકરી પર ફરજ પર હતા અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ તમામ બાબતોને લઈને હવે આ જે આઠ